ગાઈઝ, ફાઇનલી હું અત્યારે ઘરે આવી ગઈ છું અને ઘરે આવી અને થોડીક વાર રેસ્ટ કર્યો, નાસ્તો કર્યો અને હવે છે ને મારું થોડું ઓલમોસ્ટ બધું પેકિંગ થઈ જ ગયું, બટ જે આ બ્લેન્કેટ ને છે ને એ બધું અલગ અલગ પેક કરવાનું છે એ કરી લઉં. અને હું અત્યારે જાઉં છું, તમને બધાને કહેતી હતી કે મારી ફ્રેન્ડ્સ લેવા આવશે.
Bye, Jenny. मैं तेरे को बहुत I will miss you so much.
Miss you too. Bye bye guys. चलो, हाँ, अब मैं चाली ना, वहाँ से मैं लिव कर लूँ, चलो टैक्सी कर लूँ। ચલો બાય. નેહલ આવી ગઈ છે પિકઅપ માટે. Hi everyone, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. મતલબ આજથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હમણાં ઘણા ટાઈમથી બધાના મેસેજ આવતા હતા અને વ્લોગ પણ શૂટ નહોતો થતો કે તમે વ્લોગ કેમ નથી મૂકતા. તો એમાં કંઈ કારણ નહોતું, બટ એમાં એવું હતું કે કંઈક નવું નવું જાણવા, મતલબ કંઈક નવું જાણવાનું હોય તો મજા આવે વ્લોગ જોવાની. ડેઈલી એકને એક વિડીયોઝ જોઈને તમે પણ બોરિંગ થઈ જાઓ. તો મારો એક જ ઈરાદો હતો કે કંઈક નવું લઈને આવું તો તમને બધાને જોવાની મજા આવે અને કંઈક જાણવા પણ મળે દુબઈનું. તો તો અત્યારે હું જસ્ટ ઓફિસે છું અત્યારે. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।
એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો. એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરજો ગાઈઝ, પહેલાં જેવી કરતા હતા એવી જ મસ્ત કોમેન્ટ કરજો, કેમ કે મને થોડુંક મોટિવેશન મળે અને મજા પણ આવે. હું તમારી બધાની કોમેન્ટ પાછી શેર કરીશ નેક્સ્ટ વિડીયોમાં. એન્ડ ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરતા રહેજો. મને વિચાર છે કે જે આ ફેબ્રુઆરી મહિનો છે ને એકદમ એક્ટિવ થઈ જાવ તમારા બધા સાથે, કેમ કે હમણાં થોડા દિવસ થયા આટલું બધું મુકાઈ ગયું હતું કે વ્લોગિંગ, ઇન્સ્ટા સબ કુછ ચલા ગયા થા. સો ફાઇનલી વાપસ આ ચૂકી હું. અભી મેં વિચારું કે ગુજરાતીમાં વ્લોગ બનાવવું કે હિન્દીમાં આવે, હું ખુદ કન્ફ્યુઝ થઈ ગઈ, કારણ કે બંને સાથે તો ન બનાવાય ને, બનાવું કઈ સાથે, શું કહેવું તમારે બધાનું. એન્ડ આજે કંઈક છેલ્લો દિવસ છે જાન્યુઆરીનો, તો હું કંઈક અલગ જ કરવાનું છું કરવાની છું, તો તમને બધાને બતાવીશ, અહીંથી જઈશ. એન્ડ થોડુંક ન્યૂ શિફ્ટિંગનું છે એન્ડ ડેઈલી ડેઈલી નવા નવા વ્લોગ્સ પણ જોવા મળશે. સો વેરી એક્સાઇટેડ રહેજો ગાઈસ.
ચાલો, હવે હે ને મારે થોડુંક કામ, પહેલાં તો મેં આવીને હે ને સવારે થોડુંક લેટ થઈ ગયું હતું તો ફ્રૂટ્સ ને એવું બધું સાથે લઈ આવી હતી. પછી અહીંયા આવીને પર્સ પછી અહીંયા આવીને મેં થોડોક નાસ્તો કર્યો ફ્રૂટ્સનો, એન્ડ હવે હું મારું કામ કરીશ. ઓકે, તો ચાલો હું કામ કરી લઉં અને પછી નીચે જઈશ તો તમને બધાને બતાવીશ. અને વિચાર છે કે હું અહીંની નવી નવી નોલેજ લઈ લઉં દુબઈની અને પછી તમને બધાને જણાવું મસ્ત. ઓકે, ચાલો. તો ફાઇનલી અત્યારે હું ઓફિસેથી આવી ગઈ છું. અત્યારે હું જાઉં છું રૂમે, કેમ કે આજ મારું થોડુંક વહેલું જવું પડે એમ હતું. ને મારું વર્ક થોડુંક એટલું જ હોય કે મારે પોસ્ટર બનાવવા, પછી વીડિયો એડિટ એડિટ કરવો, એવું બધું શૂટ કરવું. તો એ કામ બધું થઈ ગયું ને અત્યારે હું જાઉં છું રૂમે. અને રૂમે જઈને તમને બધાને એક સરપ્રાઈઝ દઈશ, કેમ કે આજ મારે રૂમ શિફ્ટિંગ કરવાનું છે. ત્યાં જઈને અને કયા રૂમે જઈશ, કોની સાથે ફેર પાછું શેરિંગ કરીશ એ પણ તમને બધાને બતાવીશ. તો મારા વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો હું ઓફિસેથી છે ને વહેલી નીકળી ગઈ હતી, કેમ કે મારે ઓલમોસ્ટ બધું પેક તો થઈ જ ગયું હતું, બટ થોડું ઘણું જ્યાં બ્લેન્કેટને છે ને એ બધું બાકી હતું. અને જ્યાં હું અત્યારે રૂમ શિફ્ટિંગ કરું છું ને ત્યાં તમને બધાને ખબર જ છે, જે આપણે મારી બેનની છોકરીઓ જ છે, તો નેહલ ને પૂજા. તો હું અત્યારે હવે એના રૂમે શિફ્ટ થવાની છું, જે તમને બધાને ત્યાંના વ્લોગ્સ જોવા મળશે મસ્ત મસ્ત. તો બધા એક્સાઇટેડ રહેજો, કેમ કે હવે તો ડેઈલી વ્લોગ્સ આવશે. શું બનાવું, શું કરું એ બધું તમને દેખાડીશ. અને આ રૂમમાં રહેવાનો પણ બહુ બધું બેનિફિટ છે, કેમ કે સ્ટાર્ટિંગમાં હું જ્યારે આવી હતી ને ત્યારે ફર્સ્ટ આ જે જેબા હતી રાજસ્થાનની, એની સાથે મારી ફ્રેન્ડશીપ થઈ હતી. પછી ધીમે ધીમે નીદા, મશલ, ઘણા લોકો સાથે ફ્રેન્ડશીપ થઈ અને ઘણી આગળ આવી, કેમ કે બધી બહુ એટલે બહુ સપોર્ટિવ ફ્રેન્ડ્સ હતી. બધી વાતમાં મને બહુ સપોર્ટ કર્યો અને પછી જ્યાં ત્યાં જવાનું, ફરવાનું એન્ડ ખૂબ એન્જોય કરી, મસ્તી કરી. એટલે આ રૂમની તો મારે બહુ બધી મેમોરીઝ છે. અત્યારે શું કહું કે જવાનું મન નથી થતું, એટલું બધું છે અહીંયા. તો કાલ તો હું વધારે ઇમોશનલ પણ થઈ ગઈ હતી, કેમ કે આ રૂમનું જે મારું સામાન છે પેક કરતી હતી તો ઘરનું થોડુંક યાદ આવતું હતું, થોડુંક અહીંનું યાદ આવતું હતું. મતલબ આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાંની થોડી થોડી મેમોરીઝ થતી જાય, એવું બધું છે. એન્ડ ચાલો હવે હું બધું કરી લઉં. એન્ડ જો આ બ્લેન્કેટ નાખવાનું છે ને આમાં બધા કપડાં આવી ગયા, અહીંયા કિચનનો સામાન આવી ગયો અને આ બેગ છે. થોડું થોડું છે હજી આટલું બધું મૂકવાનું, બે વાર થશે I think, એક મુકાઈ જાય. આ મારું નાનું એવું મંદિર.
ચાલો તો
I believe the truth can be reality. Will you roll with that? 'Cause I want you to. I'm stuck in trying to find a way.
તો ફાઇનલી બધું થઈ ગયું. હવે હવે હું વેઇટ કરું કે હવે ક્યારે આવે પિકઅપ કરવા મને. પછી હું ત્યાં જઈને તમને બધાને બતાવીશ ત્યાંની બિલ્ડિંગ કેવી છે. ને I think fourth floor ઉપર છે, અહીંયા ફિફ્થ ફ્લોર ઉપર હતું. તો એવું છે, થોડું થોડું થશે. અહીંયા મૂકવાનું મન નથી થતું, કેમ કે અહીંયાથી હું પહેલે દિવસની યાદી છે. સો આ હતો મારો રૂમ. બધાનો અસ્તવ્યસ્ત પડ્યો હોય ને એટલે પછી ના બતાવું. આજ મને બહુ એટલે બહુ ઠંડી લાગે છે હમણાં બે ત્રણ દિવસ, પછી જેકેટ પહેરી રાખો આવી રીતે. ને કિચન પણ બતાવી દઉં. અહીંયા સાઈડમાં પણ એક રૂમ હતો જ્યાં ત્રણ ત્રણ છોકરીઓ ત્યાં રહે છે, કપડાં સુકવવાનું. એન્ડ આ હતું અમારું કિચન. તો અત્યારે સામાન બધું, નિહલ આવી ગઈ અત્યારે અને સામાન પર બધો લિફ્ટ પાસે પહોંચી ગયો છે. એન્ડ હું પણ હવે જાઉં છું. બોલેગી કુછ? Bye bye. हाँ, यहाँ से बोल दो, मैं सुन रही हूँ। चलो, नहीं ले रही हूँ, बोल दो कुछ तो बोल दे मेरा।
Bye Jenny, मैं तेरे को बहुत I will miss you so much.
Bye, see you, miss you.
Miss you too, bye bye guys.
આવો પાછી ઉભી રે, સામાન મૂકીને તું ચાલી કે.
चलो, हाँ, अब मैं चली ना, वहाँ से मैं लिफ्ट कर लूँगी, चलो टैक्सी कर लूँगी। अच्छा चलो, bye bye,
Bye bye.
see you, मिलते रहना।
ક્યારની રાહ જોઉં, તારા માટે હું ફોન કરતી, મેં મૂકી દીધો, મેં કીધું આવે તો આને બાય કરું.
અરે હવે જો ઓલી પણ ઊભી છે.
ચલ ચલ, bye bye, take Care.
Bye bye.
કાંઈ હોય તો કહેજે, ચલ.
હા, શ્યોર. ચલો ગાઈસ, સામાન કેટલો થઈ ગયો, બે જ મહિના થયા આજે એવી ને, બટ સામાન એટલો થઈ ગયો ને કે હવે કોઈનો હશે. નેહલ આવી ગઈ છે પિકઅપ માટે. એટલો નહીં જાય લિફ્ટમાં, થોડો થોડો જ નાખવો પડે.
તો નીચે પૂરી ગઈ. અરે, ઓલી ખુલી.
એ પણ શિફ્ટિંગ મારી.
હા, વાં લઈને જવું પડશે.
હા,
ગઈ ને આ આવી આવી મેં
પાછી નો આવી આ.
ઉપર છે.
આ કી
જતો ખરે.
સારું, આ લિફ્ટમાં રાખ્યું નીચે દે.
હા.
સામાન એને આવે ગયું ને આપણી ઉપર.
હમ.
તારા વાસણ થાય ને આપણે ખોલવા.
હવે એમાં એવું છે, અમે સામાન તો બધો બહાર આવી ગયો, બટ થોડુંક અહીંથી નજીક જ થાય બિલ્ડિંગ તો, બટ એ કહે કે સામાન એટલો હારીને ત્યાં સુધી જાવો કેમ કે જાજુ બધો થઈ ગયો. તો હવે અમે ટેક્સી કરી લઈએ અહીંથી, એટલું બધું નહીં થાય ભાડું. હવે અમે અહીંથી ટેક્સી કરશું અને પછી ત્યાં જઈ ત્યાંની બિલ્ડિંગ બતાવું કેવું છે કેવું નથી. ચાલો.
Minimum five hundred का है। अभी अभी भी निकाल लेना।
તો ગાઈઝ, આઈનો વિડીયો હવે તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી. બરાબર.
બનાવો વિડીયો.
હમ.